તમા હું ખોહી?
જમ્બો.
તું લાય ખવડાય તો ખરી.
ના, મારા કાકા લાયા.
તું લાય કન પણ ખવડાય કન લાય ખવડાય.
ના, મારા કાકા લાયા. તું તાર કાકાને ક્યાં ન લેતો?
પણ ચોહી લાવી.
તો પૈસા ખરીદો.
કાકા કાકા, મારે જોમ્બો ખાવો.
હમ આ ખરા બપોરે તું ઊંઘવાય લેતો નહીં.
જોમ્બો ખાવો મારે.
અરે અત્યારે જોબો ના હોય બી સિઝનનો.
પણ ધર્મેશના કાકા લાયા જોમ્બો.
અરે પણ ના હોય એટલું ચોમાસામાં
પણ મારે ખાવો ઈ.
ખાવા હોય, પણ અત્યારે ના હોય તું સમજતો ચમ નહીં?
પણ મારે ખાવો જ છી.
આ પેલા ધર્મેશા કાકા, પેલા ભગોબા
ભગુબા લાયા ઈ જોમ્બો.
ભગોબા આ કશો વાંધો નહીં, તું બે એટલે હું જવું વાળા પાસે.
મારે ખાવો ઈ લેતા આવજો, ઈ લાવો ઈ.
તે જોયું તું કે જોમ્બો હી કે દ્રાક્ષ લાવવા પઈ,
ઓવો જોમ્બો હી.
નકર તાર જોવા અમે મિસ્ટેક થાય વધારે.
ધર્મેશ જ કહેતો હતો કે જમ્બો ખાવું.
હા તો કશો વાંધો નહીં, હું જવું હતા ભગા બાપાએ અને અહીં તો હું લેતો આવું.
હા હા, લેતા આવો.
તો જતો નહીં રમવા.
હા.
આ છોકરોને વળી જમ્બો ખાતા જોર આવે. આટલો બધો જમ્બો લાવ્યો હું તો એક બે ચાર જમ્બો લઈને ગયો. મેં આ કાચમાં હું વળી એવાનો જોર આવતો હશે આ ખાતા. અત્યારે જમ્બો ના મળે, હું જમ્બો લઈને આવ્યો તો મારા આણંદ ખાતા જોર આવે. હા,
ભગાબા, ઓ ભગાબા,
ઓહો હો, તેજાભાઈ આવો, બોલો.
કોમે આવ્યો તો
તો અમે આ તો હાલ તો નવરો જ નહીં ભાઈ. હું
પણ એ રે આ તમે આ હું ના હોય નકશા કરો.
હાના નખતા મેં હાના નખતા કરે હું કશું
આ તમે આ જોમ્બો લાયા છો અહીં તમે,
જમ્બો નખતો કેવાય? હું આ તો હા
પણ એ નહીં તમારા છોકરાના વાલે મારો છોકરો રી હવણ્યો કે મને જોમ્બો લઈ આલો.
તારો છોકરો તો હું કરું, મારે તો જો કામે જો તો નોકરી તો હું તે કને જમ્બો હોય તે લઈને આવ્યો હું.
હમ હા હા પણ એ નહીં મારે તો રિહોણે અત્યારે તો લાવો છો બિન સિઝનનો, એ પાછો ચોમાસામાં આવે
એ ચોમાસામાં પણ મારે તો નોકરી જવી, જમ્બો બાર માસ્યો.
બાર માસ્યો.
હા,
પણ એમ કરો મને બે ચાર આપો તો ખરા એમાં તો આ પેલો છોકરો રિહોણો એને હાલ દઉં હું.
શું કરવા તે તો પણ ખવડાવો કે સારું સારું વસ્તુ લઈને. હું તો મારા છોકરાને તો સિઝન પ્રમાણે બધી વસ્તુ ખવડાવવાની, કોઈ દાડે કંજૂસી કરવાની જ નહીં તમારી જેમ.
પણ એ નહીં, એ તો માનતો જ નહીં.
ના મોણ તો મારે થોડું જોવાનું હોય કયો. જો મારા છોકરા તો હું ઉનાળો આવતર આવે ને તો કેરીઓ ખવડાવી દેવાની, તરબૂચ ખવડાવવાનો, ટેટી ખવડાવવાની, બધું પપૈયા ખવડાવવાનું, ટોટલી વસ્તુ ખવડાવી દેવાની.
કેરીઓ, તરબૂચ, ઓહો.
એના જમ્બો પાકે છે તો કીધું લઈ જાઉં.
તમે ભગાવા રૂપિયા વાળા હો, અમે એટલા બધા રૂપિયા વાળા નહીં.
એ રૂપિયા વાળા કોઈ નહીં, મજૂર મજૂરી કરીએ હે, રૂપિયા વાળા ચોય નહીં.
પણ તમારા તો જમીન છે પંદર વીસ વીઘા, એટલે પછી એ પૈસા જ છે ને.
હમ તે તે પૈસા કોઈ વીકી મારવાની થોડી હોય
તો એ આ સાપડામાં તો એ રહો. અમે તો ઘર બનાવી બધું કર્યું,
તો ખવડાવ કે ઘર બનાવીને હું હંગાત લઈને જાઓ તાણે.
પણ એ નહીં, એટલા બજારમાં મળી નહીં તો લાવું છું અહીં.
અમે તો જો મજૂરી કરી બધું ખવડાવીએ, તમે મજૂરી કરો, તમે ખવડાવો.
પણ એ વાત જવા દે બધી. મને બે ચાર આલો તો એ
એક જોંબુ ના મળે
તમારે હાલવા જ નહીં.
હું કરવા હું આલુ મારા છોકરાને ના ખવડાવું તો તમને આલુ વળી, તમારા છોકરાને ખવડાવું તો તમે મજૂરી કરીને લાવો ને.
આમાં પણ છોકરા ઉપર લગી દયા તો રાખો.
આ મેં દયા રાખી દીધું તો તમે તમારા મા બાપ, તમે શું કરશો તાણ? તમે મા બાપ થઈને વળો
પણ મારા ખાવા નહીં, પણ છોકરા માટે તો હાલો ને.
તે છોકરા માટે તો તને મોણસા બજાર જતા અને મોણસા ના મારવા ગોધીનગર રોધીનગર જો તો એ રોડ ઉપર ખાશો હોય.
હમ પણ બે ચાર દકી તો મારે ના જવાય એટલા બધા.
એ જવું પડે છોકરાને ખવડાવવાનું પેલું એ હોય ને તો ખાવા જવું પડે. સમજ્યા? મોટા આયા જમવા વાળા જો હાડો ના મળે કશી આયા જમવા ખવડાવવા આવે ને.
કશો વાંધો નહીં, તમે કેવા જમવા ખો અને તમારો છોકરો કેવી રીતે ખાય, ધ્યાન રાખો.
એટલે એટલે શું કરી નાખા?
કશું નહીં, એ તો હું મારી રીતે કરે.
જા જા સોઈ મિની બાકી તે ધમકી લઈ તમે ચેતા કોણ તમારો છોકરો આમાં હમણાં પડવા મળે એ હોય તું સોની મની.
લે ભગાભા, ઓ ભગાભા, આ બૂમે પાળો વાપરતા નહીં. લે હારું ભગાભા, ઘર ખુલ્લું હ, કોઈ હ નહીં, દેખાતા નહીં. ભગાભા, હું નહીં હારું કોમ હતું મારે, આ ચોક જતા રહે એ હોત તો થોડી મજા આવત કોમમાં, પણ હું નહીં ગોમમાં જોઈ આવવું પડે.
અંદર ખેતરમાં જો ઓટો મારવા ગાય આવી હતી તે ગાય કાઢીને આવ્યો. થાક લાગ્યો જબ્બર. એટલે જોંબાન થેલી વાર મૂકી હતી તે લઈ ગયો ગયો અંદર તો જોવા દે મને.
અંદર નહીં, ધમલો તો નહીં લઈ ગયો ને? એટલે ધમલા, એ ધમલા, એ ધમલા,
હા,
એટલે જમ્બો તો ગયો.
ખબર નહીં.
કેમ તું નહીં ખાધો?
ના,
તો કોણ લઈ ગયું તને?
ખબર નહીં.
તો તી નહીં ખાધો? મોનો ના મોનો, આ મારો જે પેલો કાર્યો આવ્યો હતો ને એ જ લઈ ગયો. હારો ના એટલે ચોરી કરતા શીખ્યો મારો દિયો. મહિની વાત છે, જો ઊભા બૈરામાં ધોકો ના દઉં ને તાણે થઈ રહ્યો ગયો. ધોકો તો ધોકો જોવા આ તો મેલો બૈરામાં ભાજી નાખું મારા દિયોનું.
આ ભગુભાઈ જોરદાર માણસ છે. યુવાન લગીરે છોકરા ઉપર લગીરે જીવ બળતો નહીં. આ બે જમ્બો આલે તો હું યુવાન વહી જતું હતું, લગીરે શરમ નહીં યુવાન તો. આ નેરું છોકરું તો ભગવાનનું રૂપ કહેવાય. આ આલ્યું હતું ઉપર એ હું યુવાન લેખી જતું હતું. આ પાછા તો કે નોકરી જતો એટલે હિલા આવ્યો હતો. અરે આ એમાં તો હું મોટી વાત છે, હાલ દેવો તો ને ખાલી યુવાન જેવું અમે કોણ થાય? અમે એક નફટ જ છીએ. મને તો કોમ કરવા દે. આ ઘઉંના ઘઉં નહીં, આ તો આ તો તમાકુના કોથળા છે, પણ આગા પાછા કરવા જ પડશે મારે, કારણ કે નેચર ઉદે ઉદે આવે નહીં.
તો ધીરા પેલો ભૂંડી જેવો મારો દિવસ ચોરટા
ઓ ભગાબા, તો શરમ આવે, વાત કરો.
જરા આરા ચોરી કરતા શરમ નહીં?
કોને ચોરી કરી?
તું તું ચોરટા
ચોર તો કે હવે પેલા મર્યાદા મળો અને બોલો પછી.
જતો રે ના ભાજી નાખે. હા હા તાણા તું મારા ઘેરથી જમ્બો જમ લઈ ગયો પેલા તું
અરે ભાગવા તો આવી ગયા બધા. કુલ તમે ના પાડે તો હું તમારા ઘેરી જોબો લઈ ગયો જ નહીં.
ભાઈ ના ભાઈ, હું ખેતરમાં જઈને તું પાછળ આવીને જમ્બો લઈ ગયો મારા ઘેરથી બધો.
અરે એના પછી તો હું ખેતરમાં ગયો અને આ તમાકુના કોથળા લઈને આવ્યો.
હા જા જા સોની મની ચોઈટા.
ચોર તો કે હવે નહીં ભગાબા, નકર બને નહીં આપણા ભાઈ.
હા એ પેલા જમ્બો લે બધો, નકર ભાજી નાખી. આ
આ આખું ઘર ફેરી વાળો નેહરી એ તમારો, વાત કરો.
ને આખરી એટલે તું હંતાર દીધો કઈ ગયો છે?
અરે પણ આખું ઘર આવ્યું તમારે હોધી પાડો, નેહરી તો તમારો.
હું હજી પાડો મારા જમ્બો આવી દે ને ભાજી નાખ્યા.
અરે પણ નહીં લીધો મેં, તમે બોલતા કેમ નહીં?
તો કોણ લઈ ગયું મારા ઘેરથી?
મને હું ખબર તમારા ઘેર કોણ આવ્યું કોણ નહીં.
તું જ આવ્યો તો જમ્બો તારા તારા સિવાય કોઈ ખબર નહીં મારા ઘેર જમ્બો
અરે પણ એના પછી તો હું ગયો, પણ એ નહીં, મારા સિવાય બીજું કોઈ આવ્યું જ નહીં હોય.
કોઈ નહીં આવ્યું. એના પે હું ખેતરમાં જઈને આવ્યો તો જમ્બો નતો, તું જ આવ્યો પાછો.
એટલે એવું ના હોય, કોઈ આવ્યું હોય તમે ના.
તારા છોકરા ખવડાવવા માટે તો મજૂરી કરી લઈ આવ બજારમાં, મળે બધો ખાસો બધો જમ્બો.
એટલે કોઈ નહીં, હું બજારમાં જાઉં છું, એ મારા છોકરા માટે હું લેતો આવું.
તું પેલા મારો જમ્બો લાય.
અરે ઓન તો વિશ્વાસ જ થતો નહીં. આ જોઈ લો આખું ઘર.
હેડા કહું આ તો કહું જમ્બો તું જ આવ્યો તો મારા ઘેર,
અરે પણ નહીં લીધો ભગાબા, મને શું ખબર તમારા ઘેર કોણ હ?
તો કોણ લઈ ગયું તને? મારા ઘેર કોઈ નતું, તું જ આવ્યો તો.
પણ એ ને તમારા ઘેર કોણ આવ્યું કોને ખબર?
જોમ્બો મારે જવું ને હું તો આજ અહીં અહીંથી જવાનું નહીં જોડ્યા.
એ કશું નહીં, આ બે હો તાન બીજું ચા પાણી કરો.
બે હો ને જોમ્બો લાય
જોમ્બો નહીં, ચોખ્ખી જ વાત.
તો તું ખાઈ ગયો લાગે તો એને ભજી નાખું.
અરે જોમ્બો ખાય તો જીભ કેવી હોય? વાદળી હોય. આ જોઈ જીભ. હા
ત્યાં તાર એના પર મસાલો ખાઈ ગયો તું
હમ એ મસાલો ખાવાની વસ્તુ તો ખવાય.
તો પછી જીભમાં પેલું કહી જાય.
પણ જોઈ લે, પણ આખું ઘર હવે યાર ફેદી વાળો જો.
આ તો પહેલી વાળું
આખું જોજો.
તું અંતારે ચોર તો ચોર તો એક એક નંબરનો ચોર તો તું અંતર છે જમ્બો.
અમર પણ આ કઈ કે ચોઈટા અમે ચોરી છે, વાત કરો. હજી તો આ ઘર નવું બનાવે છે, રેવાય નહીં આયા.
એ તો રહેવાની હે એટલે તો જમ્બો ચોરવા માટે.
હજી ઉપર જોવો તો જોઈ લ્યો. તમને એટલો મને વિશ્વાસ આવતો નહીં.
વિશ્વાસ આનો આવાજ તું જ લઈ ગયો જમ્બો તો. આ લોકોના વાર ચોરી ચોરી તો ભેગા કર્યા છે.
બકાબા, ઓ બકાબા, જીતુભાઈ કોણ હોતા?
જીતુભા મને હું કામ હતું
એ તો અમને ખબર નહીં હોય, કીધું આ ખોરતા તમારા ઘેર તો તો.
પડી ગયા તમારું કોમ કોઈ.
એટલે મારા ઘેર હતા.
ઓહો, ખોરતા તમાર.
લ્યો, આ પાછી કે મારા ઘેર કોઈ આવ્યું નહીં. નક્કી જ આ લઈ ગયો હે.
આ વાત સાચી હે પણ અંગાજી તાન
કશો વાંધો નહીં, આપણે લીધો નહીં. તમારા અંગાથી આવા તૈયારી હે. હેડો અંગાત.
કશું વાંધો નહીં.
લે આપણે.
અને તું તો નહીં આગળ તો યાદ રાખજે, તારા તો હું બહેના પાડી ગયા છે.
તે ભાગ્યો વાંધો નહીં.
હા એમ.
હારું એકલું એકલું મથવાન થયું. આ બગાબા વાળી ઘેર હતા નહીં તો એવન લઈ આવી એવા પા ના તો ના પાડી કરી. એ યાર હું કરો
હા ચોઈટા ના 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 ભાડાનું બાળ્યું હોય ને તો તું મરી જા.
બહુ તોટા બહુ કર્યું મી.
તાણ તો જોલ્યા પેલો
આ એક નંબરનો ચોઈટો હ.
અરે પણ તું એ ચોટો કી આય કી પણ મી કર્યું
તારા લીધે તો મારું નામ આવ્યું.
ચમ
એ પૂછી લો ભગાપાન.
એટલે મારા ઘેરથી તું વસ્તુ લઈને આવતો રહ્યો.
શું થયું? હું તો તમને બોલાવા આવ્યો તો કશું લીધું તો નહીં મી.
એ નહીં, કોઈ ઘેર ના હોય તો પછી કોઈના ઘેર જવાય નહીં.
અલ્યા પણ મારા એ નેક કરવાની હતી, મારા પોણી આવે રાતે, હું તો નેક કરું તે આમ બોલાવા ગયો તો
ઓ ભગાભા, આ નક્કી જ આજ લઈ ગયો હ. તમે મોનો કે ના
પણ હું લઈ ગયો.
અરે મોન છે ને હમણાં હું આને ભોળું ફોન નાખું.
મોનો? હાલો બે એટલે ખબર પડે હે.
અરે પણ હું લઈ ગયો એમ તો કયો, પણ
એટલે મારા ઘેર તું આવ્યો તો કે નતો આવ્યો?
આવ્યો તો ને
હા, આ ખાટલામાં શું વસ્તુ પડી હતી?
આટલા તો કશું મેં જોયું નહીં.
કેમ
દરવાજો તમારો ખુલ્લો હતો, હું તું ઘેર કોઈ હ નહીં એટલે પછી હું પાછો જતો રહ્યો.
હું દરવાજો વાંખીને કમ્પ્લીટ કરીને જ્યો તો અને પછી તારા ઘેર જઈને આવ્યો હું.
હા પણ હું પણ હું કહું ખરી નેક કરવા આવ્યો હું.
હા, તારા ઘેરે તું હતો નહીં કે એ તો કે ખેતરમાં જ્યાં પાણી વારવા જ્યાં.
આ તો પોણી, આ તો હું કહું નેક તમને કરવા બોલાવું તો હું તમને પછી મજૂરી આલી દેવા, પણ હું તમારા ઘેર કોઈ જોયું ને એટલે પછી હું એકલો કરી દીધી નેક.
હમ હમ
આ ભગાભા કોઈને આ જુઠ્ઠું બોલે, ખાઈ ગયો હે આ
પણ હું ખાઈ ગયો યાર, પણ નોમ બોલો કે ને
મારા ઘેરથી જોમ્બો ચેમ લઈને આવતો તું?
યાર, હું ગપ્પો મારા બિન સિઝનના જમ્બો તમે લઈને આવો
ચેમ તારો ભા જોમ્બો ઘેર ઘેર ખાટલામાં નતો પડ્યો
લાયા હી ભગોબા.
એ, પણ હું નહીં લીધો યાર.
તો કોણ હું કાગરો લઈને જતો રહ્યો?
હવે મને શું ખબર, હું તો તમારા ઘેર જોયું તો કોઈ નતું, તો પાહો આવતો રે પછી હું
તાણ
એ
તો.
હું પાહો આવતો રહ્યો.
નહીં
તું એ જોમ્બો લઈ આવી યાર, નકર મગજ સટકાય નહીં.
હો ભર છોકરો એમ કેતા કે જીતુભા હતા.
ક્યાં જીતુ ભાગી મારા તમારા ઘેર આવ્યા હતા ને એ હોતા હતા.
હા,
હા તો તમને હોતો તો ખરી, પણ હું જમ્બો તમારો જોયો નહીં
નકર હું તારા ઘેર જઈને આવ્યો એટલે તારા ઘરવાળો એમ કહેતો હતો કે તો ખેતરમાં ગયો હોય ને,
ખેતરમાં. એ વાત તો સાચી, પણ મારે અહીંયા પોણી હતું.
તો મારો જોમ્બો લઈ ગયો. જો ધોળી થેલીમાં જોમ્બો હતો મારો.
તમને કોને કીધું કે હું લઈ ગયો?
તું મારા ઘેર આવ્યો તો તું જ હોય ને, બીજો ચિયો હોય
હા પણ હું નહીં લીધો યાર.
અમે લીધો તો સાચું બોલ લે ને પણ.
ભાઈ
તો કોણ લઈ ગયું જોમ્બો મારો?
એ ભરો થોડું યાદ કરવા દો તો જોવે તો ખરી. બગાબા હું નેક કરવા આવતો હતો
હા હા,
તો એક ભાઈના હાથમાં એક થેલી હતી.
કોણ હતું એ ભાઈ?
હોભરો તાન. ઓ ધવલ, હમણાં અહીંયા વાત કહું, તમે નવરા હો
હા ના તમ
યાર? હું પોણી મારે પોણી મારવાનું હે રાતે, તે હું એકલો હું, કે કોઈ હા ને એમ તો તમે આવતા હોય તો
હા હા ના ના મારા મેં ના મારા કોમ છે બીજું કોઈ થોડું કોમ નવરો ફરું.
પણ હું એમની એમ નહીં કરાવું યાર, મજૂરી આવી જાય તમને.
મજૂરી વાત હું મારા ઘરનું કોમ પડી મૂકીને તમારું કોમ કરવા આવું યાર, વાત કરો.
પણ તમારે ખાલી પોણી નહીં વાળવાનું, તમારે ખાલી આમાં ઊભું જ રહેવાનું હોય.
તમે ઊંઘારી રાખો ને તોય મારા જોડે ટાઈમ નહીં.
અરે યાર
સાચી વાત છે, મારા જોડે ટાઈમ નહીં અત્યારે. ઘેર જ જાઉં હું સીધો ઘેર જઈને કોમ છે મારે બધું.
કોમ હા વાંધો નહીં, તે હું તો એકલો વાર દઈ હું તો હું યાર
તાણ હું એ તો તમારે વારવું જ પડશે ને, તાન તો જ જશો તમે.
કોઈ મોણસ બોનસ જ કહેજો પા.
કોઈ હે નહીં, મારા જ જો તમારા આબુ.
ના અહીંયા મારા હવારોનો નેક કરું યાર હું.
હા વારોને નેક કરવું પણ અત્યારે તો કોઈ મજૂર ના મળે યાર સીઝનમાં.
હમ હા ત્યાં ચોય લઈને આયા ધરાક.
વાત કરો હદે ધરાક નહીં યાર, તમે ધરાકમાં જોમ્બુમાં દેખાવામાં ફરક નહીં દેખાતો.
અલા અહીંયા પર કારી તો ધરાક જ આવે ને,
જોમ્બો હોય યાર.
હું ચોઈ લાયા અત્યારે પા.
આ તો જો તો બજારમાં તે લેતા આવ્યો એક લારીમાં પડી ગયો તો તે
હા હા તો લાવ ખવડાવ ખરી.
હવ મોટો ખવડાવી દો, મોટો હેડવાન કરો સોના મોના આવી ગયા પાહા.
એટલે યાર તો ના પાડે,
તાણ એવું તો મોઘા ભાવનો લાવ્યો હું એકદમ બિન સીઝન તમારે ખાવા હોય
એમ તો જેટલા ન લાયા હો.
આ પાંચસો રૂપિયામાં અઢીસો રૂ.
હું જાઉં તાન, તમે જો આયા પાહા.
હવે જવાન કરો.
ઓહો, તના હીરો ચોર છે એમ?
હમ.
તેજાભાઈ, આજ મારી માની શું અગર આજ જો એના ધોકો ભોડામાં ના મારું ને તો થઈ રહ્યું.
હા. હા, તમે તો પહી મારે, પણ બીજું તો હું મારે.
તમે મારજો,
તાણ મારું નામ ખોટું આવ્યું ને, આજે એના હાથ પગ તોડી જ નાખવાય,
તમે હાથ પગ તોડો, ગમે તે તોડો, આ પાવરાવાડીનું ભોડું ના કાપું થઈ ગયું.
તોડી નાખું
કારણ નામ ખોટું આવ્યું અમારું.
તમારા લીધે મારા પાટું ખાવું પડ્યું.
મેં ધોકો ખાધો આડ્યો, એટલે આજે તો મૂકવાનું જ નહીં.
તે ખો તમારા લખણ તો હેડોમાં વધો નહીં. એ ભાઈના જોડે આજ તો જો હાથમાં આવી ગયો ને ભાગી નાખો.
પણ આટલું જોડ હોય ના કર્યો, એના આગળ કરવાનું હોય.
અરે એના આગળ નહીં, એના તો ચહેરો ભાગી થઈ જોડે. હેડો, આજ તો જવું એના ઘેર.
આ ઉડાડી મેલવાનો.
ખટકો રાખો હવે જલ્દી.
હા, ઘેર પાડી દઉં આજ તો.
અરે કીધું રાખો જ નહીં.